નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન થયા પછી, એમના આવ્યા પછી આજે 10 વર્ષ જે વિકાસ છે એ જબરદસ્ત વિકાસ છે. હું તો એક અવતારી પુરુષ ગણું છું એમને.
એટલે મેં જુનાગઢને બહુ નજીકથી જોયું છે, ઐતિહાસિક રીતે પણ, ભૌગોલિક રીતે પણ અને વિકાસના તમામ પાસાની રીતે. આટલા વર્ષોનો મારો અનુભવ એવું કહે છે કે મેં જે આટલા વર્ષમાં 2014થી 24માં જે ઝડપી વિકાસ જોયો છે એવો આ પહેલાં નથી જોયો.
કોર્પોરેશન, સરકાર બધું સાથે મળીને કંઈક ને કંઈક નવું નવું કરી રાખે છે, પણ ઘણું બધું ઘટે પણ છે. ખાસ કરીને ઉદ્યોગ, જે બેકારી, રોજગારી, આ બધી વાત કરીએ તો ઉદ્યોગો પ્રમાણમાં થોડા છે.
નેતાઓ, સરકારો પાસેથી તમે જે અપેક્ષા રાખી હતી એ પૂરું થયું છે?
અપેક્ષાઓ તો ઘણી બધી હોય, દરેકની અપેક્ષાઓ દરેક રીતે સંતોષાય નહીં. દરેકને એનો પોતપોતાનો ક્રાઇટેરિયા હોય કે મને આ વસ્તુ મળે તો ગમે, આ વસ્તુ મળે તો. ઓવરઓલ જોઈએ તો ઘણું બધું કામ થઈ રહ્યું છે. અમુક વોર્ડમાં કદાચ ઓછું કામ થયું હોય, પછી તો પ્લસ માઇનસ હોય જ.
ડેવલપમેન્ટમાં જે થોડો ઘણો પ્રોબ્લેમ થાય છે એ અહીંના જે ઓરિજિનલ જે સાંકડા રસ્તા ને એ બધું છે એને હિસાબે થાય છે, પણ ઘણી બધી તક છે અને બ્યુટિફિકેશન કરવા માટે ઘણો બધો સ્કોપ છે, ઘણું બધું થાય પણ છે. બધું એકસાથે પોસિબલ નથી, પણ ડેવલપમેન્ટ છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં ઘણું બધું થયું છે.
નમસ્કાર. એક નગરથી લોકસભા નથી બનતી, પણ લોકસભા માટે નગરનું ખૂબ મહત્વ હોય છે અને એ નગરના વાસીઓ શું માની રહ્યા છે પ્રબુદ્ધ નાગરિકો પાસેથી, જૂનાગઢના એવા નાગરિકો કે જેમણે જૂનાગઢના દરેક મિજાજને, બદલાતી તસવીરોને જોઈ છે, એમની પાસેથી લોકસભાનો મિજાજ સમજવો છે. અને મારી બાજુમાં જે જૂનાગઢના નાગરિક છે એમની પાસેથી વાત કરવાની શરૂઆત કરીશ એમની સાથે અને પછી બાકીના બધા લોકોનો મત, મિજાજ બધું જાણીશું. શું નામ છે આપનું?
મારું નામ અમિતા ઉદય વૈદ.
અમિતાબેન, તમે વર્ષોથી જૂનાગઢમાં રહેતા હશો, જૂનાગઢને બનતા, બદલતા, બગડતા બધું જોયું હશે તમે એક સાથે. સરકાર પાસેથી અપેક્ષા શું રાખે છે જૂનાગઢનો નાગરિક?
હું બોર્ન બ્રોટઅપ 56 વર્ષની છું, જુનાગઢ જ છું. ભણી છું, નોકરી કરી છે, પરણી છું, બધું જુનાગઢમાં જ છે. એટલે મેં જુનાગઢને બહુ નજીકથી જોયું છે, ઐતિહાસિક રીતે પણ, ભૌગોલિક રીતે પણ અને વિકાસના તમામ પાસાની રીતે. આટલા વર્ષોનો મારો અનુભવ એવું કહે છે કે મેં જે આટલા વર્ષમાં 2014થી 24માં જે ઝડપી વિકાસ જોયો છે એવો આ પહેલાં નથી જોયો. મારા પપ્પા પહેલેથી જનસંઘી હતા અને હું એની સાથે બહુ નાની હતી ને રાજકારણનો ર કદાચ લખતા નહોતો આવડતો, ત્યારથી હું એની સાથે અહીંયાથી ઊભેલા વિરેન્દ્ર શાહ, નરેન્દ્ર નથવાણી, આ બધાના પ્રવચનો બધું સાંભળવાને હું જતી હતી.
હમ
અને એટલે અટલ બિહારી વાજપેયીનું એનું મેં પેલું સાંભળેલું છે, એની સાથે એના એ બહુ મોટા ફેન હતા.
હમ હમ
પણ જે તે વખતે જુનાગઢની પરિસ્થિતિ, અલબત્ત ભૌગોલિક એની રચના થોડી એવી છે, સાંકડા રસ્તા વગેરે, પણ ગિરનાર, દામોદર કુંડ, અહીંયાના બધા યાત્રાધામ, અહીંયા બનેલું રોપવે, અહીંયા એલોટ થયેલો સફારી પાર્ક જુનાગઢ લોકલને, સાસણ તો ખરું જ, જુનાગઢ જિલ્લાની તો વાત જ નથી, એમાં તો સોમનાથનું ડેવલપમેન્ટ એટલું જ છે, પોરબંદરનું એટલું છે, જે હવે જુનાગઢમાંથી જુદા પડેલા જિલ્લાઓ છે.
હમ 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 હમ
પણ જુનાગઢ પ્રોપરમાં નવી બનેલી સિવિલ હોસ્પિટલ, અહીંયા ફાળવાયેલી મેડિકલ કોલેજ, એટલે મેં મારા આટલા વર્ષના અનુભવમાં દાયકાની અંદર જુનાગઢનો બહુ ઝડપી વિકાસ જોયો છે બધા જ ક્ષેત્રોમાં.
હમ
આજે જુનાગઢ પહેલાં રાજકોટ શૈક્ષણિક હબ કહેવાતું અને લોકો નજીકમાં નજીક રાજકોટ ભણવા જતા, હવે રાજકોટ જેટલે નથી જવું પડતું.
હમ હમ
જુનાગઢમાં બધી જ એન્જિનિયરિંગ કોલેજ, મેડિકલ કોલેજ, તમામ પ્રકારનું શિક્ષણ અહીંયા ઉપલબ્ધ છે દરેક શાખાને એના માટે.
હમ
અને રોપવેના વિકાસથી તો ગિરનારની ઓળખ જ બદલાઈ ગઈ છે, જાણે વિશ્વના નકશા ઉપર મુકાઈ ગયું છે જુનાગઢ, અને કાયમ માટે અહીંયા ટુરિસ્ટનો ધસારો રહે છે.
હમ હમ
એટલે મને
જુનાગઢને એમણે ખાસું વિસ્તારથી અને એમના 56 વર્ષના અનુભવથી એમણે સમજાવ્યું છે, કેમ કે એમણે જેમ કહ્યું કે જન્મ્યા અહીંયા, લગ્ન પણ અહીંયા થયા, તો she is very lucky also કે જ્યાં જન્મ્યા ત્યાં જ લગ્ન કર્યા અને પછી આખી એમણે પરિસ્થિતિને જોઈ. એમણે જે વાત કહી, પહેલાં તો તમે શું એ વાત સાથે સહમત છો કે છેલ્લા 10 વર્ષમાં વિકાસ થયો? અને બીજો પ્રશ્ન કે હજી શું ઝંખના છે શહેરની?
છેલ્લા 10 વર્ષની જો વાત કરીએ તો ધારણા પ્રમાણેનો વિકાસ તો હજી ન કહી શકાય. એ ખરું કે રોપવે ના આવવાથી જુનાગઢની એક જે આર્થિક સ્થિતિ છે એ થોડી ઘણી સદ્ધર ચોક્કસ થઈ છે. આ સિવાય જુનાગઢ એક ઐતિહાસિક નગરી છે. અહીંયા જૂના રાજા રજવાડાઓના મહેલ છે, મ્યુઝિયમ છે, મકબરા છે. આ બધાને પણ જો સરકાર સારી રીતે પ્રોજેક્ટ કરી શકે તો જુનાગઢ હજી પણ આર્થિક રીતે ઘણું ઊંચું આવી શકે છે. આ સિવાય જુનાગઢમાં કુદરતી સૌંદર્ય ધરાવતા સ્થળો ખૂબ આવેલા છે, ત્યાંનું પણ તમે કાયાપલટ કરી શકો છો અને પ્રવાસીઓને આકર્ષી શકો છો. એટલે કહેવાનો મતલબ એ છે કે વિકાસને માટે હજી ઘણી બધી તકો રાહ જુએ છે.
હા, નહીં, 100%, કેમ કે જુનાગઢની પોતાની એટલી બધી ખાસિયતો છે કે એ ખાસિયતોને જ જો પ્રોજેક્ટ કરવામાં આવે તો ટુરિઝમના ક્ષેત્રમાં તો અદ્ભુત ક્રાંતિ થઈ શકે છે. તમે શું માની રહ્યા છો જુનાગઢ માટે? આશા, અપેક્ષા અને અત્યાર સુધી તમે જે જોયું એનું સરવૈયું?
હું પણ જન્મથી જ, હું દીક્ષિત બક્ષી, જન્મથી જ જુનાગઢમાં છું.
હમ ઓ
આ નોકરી પણ જુનાગઢમાં, પરણ્યો પણ જુનાગઢમાં, બધું જુનાગઢમાં. છેલ્લા 10 વર્ષમાં મયુરભાઈએ કીધું એ પ્રમાણે ઘણો બધો સુધારો જોવા મળે છે, ઘણો બધો બાકી પણ છે. સુધારામાં કહીએ તો ખાસ રોપવે કે જે જુનાગઢનું અત્યારે નજરાણું બની ગયું છે.
ટુરિસ્ટો ભયંકર રોજના લગભગ 2-2 હજાર ટુરિસ્ટો રોપવેનો લાભ લેતા હોય છે. અને આ બધું કોર્પોરેશન, સરકાર બધું સાથે મળીને કંઈક ને કંઈક નવું નવું કરી રાખે છે, પણ ઘણું બધું ઘટે પણ છે. ખાસ કરીને ઉદ્યોગ,
હા.
જે બેકારી, રોજગારી, આ બધી વાત કરીએ તો ઉદ્યોગો પ્રમાણમાં થોડા છે. આશા રાખીએ કે ભવિષ્યમાં કંઈક આ વિશે રાજકારણીઓ વિચારે, સરકાર વિચારે અને કંઈક વધારે ડેવલપમેન્ટ થાય.
જેમ જુનાગઢના 56 વર્ષને જોઈને બેન વાત કરી રહ્યા હતા, તેમાં અલબત્ત એક પ્રશ્ન એ પણ આવીને ઊભો રહે કે જુનાગઢની પોતાની અમુક સમસ્યાઓ છે, જેમ કે સાંકડા રસ્તા છે, હેરિટેજ સિટી છે તો જર્જરિત ઇમારતો છે ઘણી બધી, જ્યારે અચાનક પૂર આવે ત્યારે સ્થિતિ બધી બદલાઈ જતી હોય છે. તો એ બધાનું સોલ્યુશન તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને શું એ દિશામાં ખરેખર કામ થઈ રહ્યું છે?
જુનાગઢ પહેલાં તો બેન એક ઐતિહાસિક અને ટુરિઝમ રિલેટેડ એક આપણું સિટી છે અને આજે ડેવલપમેન્ટમાં જે થોડો ઘણો પ્રોબ્લેમ થાય છે એ અહીંના જે ઓરિજિનલ જે સાંકળ રસ્તા ને એ બધું છે એને હિસાબે થાય છે.
નગર છે. હમ
પણ ઘણી બધી તક છે અને બ્યુટિફિકેશન કરવા માટે ઘણો બધો સ્કોપ છે, ઘણું બધું થાય પણ છે.
હમ
બધું એકસાથે પોસિબલ નથી, પણ ડેવલપમેન્ટ છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં ઘણું બધું થયું છે અને મારા હિસાબે હજી પણ થાય છે.
હમ
પણ એટલું બધું ક્રિટિકલ છે કે આવી બધી જે આની જે જોગ્રાફિકલ કન્ડિશન આપણે જોઈએ તો આ બધું કરવામાં થોડોક ટાઈમ લાગી જાય એમ છે. પણ અત્યારની જે સરકાર અને સ્પેશિયલી સેન્ટ્રલ ગવર્મેન્ટ અને જે અત્યારે સ્ટેટ ગવર્મેન્ટ છે એ પોતાની રીતે અને અહીંના જે રાજકારણી છે, ઘણીવાર થોડુંક સ્લો કામ ઘણી જગ્યાએ થાય પણ અને ખાસ કરીને જે અમારો જે વિસ્તાર છે, અમારો આ ગાંધીગ્રામનો વિસ્તાર, ત્યાં તો કામકાજ બહુ જ સરસ છે અને બહુ જ હાઈ ક્લાસ છે.
હમ હમ હા. અચ્છા.
અમારી જે ઇવન પાણીની પરિસ્થિતિ, રસ્તા પણ હમણાં બધી જગ્યાએ, વચ્ચે થોડાક રસ્તાની પ્રોબ્લેમ હતી પણ એ વરસાદને હિસાબે કામ ચાલુ થઈ શકે એમ નહોતું. પણ અત્યારે અમારી અહીંયા આ એરિયામાં અમારું લાઇટિંગ, પાણી બધું એ ગ્રેડનું છે અને આશા છે કે આ લોકસભાની ચૂંટણીમાં જો અહીંથી પણ એમપી આવે તો ડબલ એન્જિનની સરકાર હજી તાકતથી કામ કરે.
હમ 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 ઓકે, અચ્છા. પણ મારે ઇવન સર ગાંધીગ્રામ સિવાય પણ આખા જુનાગઢની નગરની અમુક ઝંખનાઓ હોય છે. શહેરીજનો જ્યારે કોઈ પણ સરકારને ચૂંટીને મોકલે છે ત્યારે એમની ચોક્કસ અપેક્ષાઓ હોય છે. 5 વર્ષના અંતે અમે એ સમજવાની કોશિશ કરીએ છીએ કે શું એ અપેક્ષાઓ પર ખરા ઉતરી શક્યા છે નેતાઓ? સરકારો પાસેથી તમે જે અપેક્ષા રાખી હતી એ પૂરું થયું છે?
અપેક્ષાઓ તો ઘણી બધી હોય, દરેકની અપેક્ષાઓ દરેક રીતે સંતોષાય નહીં. દરેકને એનો પોતપોતાનો ક્રાઇટેરિયા હોય કે મને આ વસ્તુ મળે તો ગમે, આ વસ્તુ મળે તો. ઓવરઓલ જોઈએ તો ઘણું બધું કામ થઈ રહ્યું છે. અમુક વોર્ડમાં કદાચ ઓછું કામ થયું હોય, પછી તો પ્લસ માઇનસ હોય જ. બે ચાર વોર્ડ બહુ સદ્ધર હોય, બે ચાર વોર્ડમાં ધીમું કામ ચાલતું હોય, પણ ઓવરઓલ તમે જુઓ જુનાગઢની પબ્લિકને તો કામગીરીમાં સંતોષ તો થતો જાય છે. પછી તો અત્યારના સોશિયલ મીડિયા મારફત નેગેટિવ પ્રચાર પણ કરી શકીને તમારો વિચારને તમને બદલાવી શકે, પણ ખરેખરમાં એવું કાંઈ છે નહીં. સારો વિકાસ છે, થઈ રહ્યો છે અને ચોક્કસ લોકોની અપેક્ષા સંતોષવાનો પ્રયત્ન પ્રશાસન દ્વારા તો થઈ જ રહ્યો છે.
ઓકે, આટલા વર્ષોથી તમે સરકારો જોઈ હશે, કેટલાય સાંસદો આવ્યા અને ગયા, બધા એ બધાને જોયા હશે. પહેલાં તો કદાચ મને એવું લાગે છે કે 15-20 વર્ષ પહેલાં તો આવી રીતે ચૂંટણી વખતે બધા આમ સરવૈયું કાઢવાય નહીં આવતા હોય, લોકો પોતાના હિસાબથી વોટ કરતા હશે. તો બદલાયું શું છે આટલા વર્ષોમાં?
છેલ્લા 10 વર્ષની અંદર જે આરોગ્ય માટે કામ થઈ રહ્યું છે, રોડ રસ્તા, તમામ પબ્લિકની સુખાકારી માટે મેં મારા અનુભવ પ્રમાણે ખૂબ સ્પીડથી જોયું છે. અને કેન્દ્ર શાસિત જે પણ કામગીરી છે આજે ઓનલાઈન થવા માંડી છે. જે આપણે રાજકોટ, અમદાવાદ જે ધક્કા ખાવા પડતા એ અત્યારે ધક્કા ખાવા પડતા નથી. અને જે જુનાગઢની અંદર જે ડેવલપ થયું છે ટુરિસ્ટ કક્ષાએ, એનાથી ખૂબ ટુરિસ્ટ વધ્યું છે અને જુનાગઢને ઘણો ફાયદો થયો છે મારી દ્રષ્ટિએ.
ઓકે, અહીંયા દાદા મોટાભાગના લોકોએ, એટલે હું મારી રીતે સમજી, કોઈ એવું નામ લીધું નથી, પણ મોટાભાગે ભારતીય જનતા પાર્ટીની તરફેણ મોટાભાગના લોકો બોલી રહ્યા છે. તમે તો જૂની સરકાર પણ જોઈ હશે, કોંગ્રેસનું શાસન પણ જોયું હશે, મૂલવો છો બંનેને ત્યારે કઈ રીતે જુઓ છો તમે?
છેલ્લા 60 વર્ષથી જે જુનાગઢ નહીં પણ પૂરા ભારતનો જે વિકાસ હતો એના કરતાં 100 ગણો વધારે શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન થયા પછી, એમના આવ્યા પછી આજે 10 વર્ષ જે વિકાસ છે એ જબરદસ્ત વિકાસ છે. હું તો એક અવતારી પુરુષ ગણું છું એમને. અને હું તમને બધાને વિનંતી કરું છું કે મતદાનના દિવસે મતદાન અવશ્ય કરશો અને જો તમારા નસીબમાં હોય અને જો તમે અયોધ્યા દર્શન કરવા રામચંદ્રજી ભગવાનને મળવા જાઓ તો તમે એને મોઢું બતાવી શકો કે ભાઈ મેં નરેન્દ્ર મોદી સાહેબને મત આપેલ છે એટલે આ તમારું મંદિર બન્યું છે. બાકી આ જે વિકાસ અત્યારે બધાને એમ થાય છે કે તરત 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 કાંઈ થતું નથી. જે લોકોએ 60-65 વર્ષથી કાંઈ કર્યું નથી એનાથી 100 ગણો આ 10 વર્ષમાં વિકાસ થયેલ છે.
દાદા, તમે પક્ષની સાથે જોડાયેલા છો કે આ તમારી નાગરિક તરીકેની લાગણી છે?
ના, મારા નાગરિક તરીકેની છે. અને હું તો એવું કહીશ કે આ તમે જે સર્વે કરવા આવો છો બરોબર છે, મિટિંગો થાય છે, જાહેર સભાઓ થાય છે, એનો કોઈ મતલબ નથી.
વાત તો સાચી છે.
એનો મતલબ નથી. તમે તમે આ ભારત દેશના ઋણી છો, તમે એનું અનાજ ખાઓ છો અને તમને જે કાંઈ સવલતો મળે છે, નરેન્દ્ર મોદીએ એવું કોઈ પણ સરકારી કર્મચારીને કહ્યું નથી કે ભાઈ આ કોંગ્રેસનો સભ્ય છે, કોંગ્રેસનો ધારાસભ્ય છે, આ કોંગ્રેસનો કાર્યકર્તા છે, એને કોઈ પણ તમે લાભ આપતા નહીં. આજે આયુષ્યમાન કાર્ડ છે, જે કંઈ સગવડતાઓ સરકાર તરફથી મળે છે એ બધાને મળે છે. એમના તરફથી કોઈ એવો આદેશ નથી કે આ ભાઈ આ કોમને ના આપતા, આ માણસને ના આપતા, આ પક્ષવાળાને ના આપતા. એના માટે તો 140 કરોડની જનતા છે, એનો પરિવાર છે, એ રાત દિવસ એની જ આ યાતના કરી એના દુઃખ કેવી રીતે એ લોકોના દુઃખ દૂર થાય એના માટે જ એ જહેમત ઉઠાવે છે. અને ભવિષ્યમાં જે આ મોદી સાહેબ અમને મળ્યા છે, આપણે તો સર્વેશ્વર મહાદેવ રામચંદ્રજીને પ્રાર્થના કરીએ એવા અવતારી પુરુષ આના પછી પણ આવે એવી અપેક્ષા રાખીએ છીએ કે જેથી અમારો આ ભારત દેશ છે એ મહાસત્તા બને.
દાદા, આપનું નામ શું છે અને કેટલી ઉંમર થઈ આપની?
રમેશ દુબે મારું નામ છે અને 70 વર્ષ ઉંમર છે.
તો તમે 70 વર્ષથી અહીંયા જુનાગઢમાં જ છો?
મારું જન્મ જ જુનાગઢ છે. અમે જૈનમાં ત્યારથી જનસંઘ સાથે જોડાયેલા છીએ. જનસંઘ, પછી જનતા પાર્ટી, પછી આ ભાજપ. અમારા નસે નસમાં RSS અને જનસંઘ, જનતા પાર્ટી, ભાજપ વસેલ છે.
તો શું શરૂઆતમાં જે શાસકો આવ્યા એ સારા નહોતા એવું માનો છો તમે? દેશ આઝાદ થયો ત્યારે?
શાસકો સારા હોય એ અલગ વસ્તુ, પણ એમને ધગસ હોવી જોઈએ કે આ જુનાગઢ છે, ગુજરાત છે કે હિન્દુસ્તાન છે, એનો કઈ રીતે ડેવલપ થાય, હિન્દુસ્તાનનું નામ વિશ્વની અંદર કેમ ગાજે, એ મહાસત્તા ઉપર કેમ આવે, એ જો અપેક્ષા હોય તો ફકત ને ફકત શ્રી નરેન્દ્રભાઈ મોદી પાસે છે.
ઓકે, આપનું નામ શું છે?
દીપકભાઈ લાખાણી,
અચ્છા દીપકભાઈ, તમે પણ વર્ષોથી જુનાગઢમાં જ છો.
જુનાગઢ, જુનાગઢ જન્મ સ્થળ જુનાગઢ છે.
તો દાદાએ જે વાતો કહી એ તમને કેવી લાગે છે? સાચી લાગે છે કે શું, કે એ પછી એ RSS સાથે જોડાયેલા છે?
તમને નહીં નહીં, RSS તો ઠીક છે, પણ હું તો એમ કહું છું, તમે આયુષ્માન કાર્ડની વાત આપો છો, આપણા સગા સંબંધની તબિયત ખરાબ થતી ને સાહેબ, કોઈ ડેલી ખોલતો નહીં સાહેબ, લાવો તો 10,000, લાવો તો 50,000 રૂપિયા.
હા.
સાહેબ, આપણે આપણા સંબંધીની ડેલી નહોતા ખોલતા કે આને આ પાછો મેડિકલ માટે 50,000 માંગશે તો. હવે એના માટે આને 10 લાખ રૂપિયા સુધીને કોઈ પણ દવાખાના, જ્યાં આપણે હેવીમાં હેવી માણસો દવાખાને જતા ત્યાં ગરીબમાં ગરીબ માણસ અહીંયા જઈ શકે છે. આ દાદા જે વાત કે દાદાને તો અમારા કરતાં વધારે અનુભવ છે. એટલે આયુષ્માન કાર્ડ, મેડિકલનું કામ, રોડ રસ્તા જોડાણ. આજે સાહેબ કોઈ પણ દેશનો વિકાસ એના રસ્તા, રોડ, તમે તો જાણો છો એની કન્યુનિટી કેવી છે ને એ મહત્ત્વનું છે. આજે રોડના કામ તમે જો, આજે રાજકોટ જતા આપણા જૂના આજે હતા લોકો રાજકોટને કચ્છ બાજુ જતા બે બે દિવસ ને એક એક દિને ગાડી ખોટકાઈ ગઈ છે ને કાલે નથી ભેગા. અત્યારે રોડ રસ્તા તમે તો જો ચક્કા મારો, એટલે વિકાસ તો 100% છે જ.
ઓકે, અચ્છા બા, તમને કેટલા વર્ષોથી છો અહીંયા?
મારો જન્મ પણ અહીંયા છે, ભણતરે અહીંયા.
અચ્છા, અહીંયા બધા પ્યોર જુનાગઢ વાળા લોકો છે.
એટલે હા, એટલે પછી સર્વિસ અર્થે ને લગ્ન અર્થે હું રાજકોટ હતી.
હા.
પણ અહીંયા જુનાગઢનું જે મહત્ત્વ છે ઐતિહાસિક, એ તો પહેલેથી જ હતું, પણ આજે ગિરનાર રોપવે થયો, ઉપરકોટનો જે વિકાસ થયો, એ બધાને કારણે જે વડીલો જઈ નહોતા શકતા એ લોકો હવે જાય છે અને આશીર્વાદ લે છે કે અમે કેટલા વખતથી ગિરનારમાં અંબાજીના દર્શન કરવાની ઈચ્છા હતી.
હમ હમ હા. હમ હમ
એ દરેકની ઈચ્છા પરિપૂર્ણ થઈ હોય તો એ આ વિકાસને અર્થે જ છે.
ઓકે. પક્ષના નેતાઓનું, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો પ્રચાર અને એ લોકો જે વાત કરે છે એ પહોંચેલી દેખાઈ રહી છે. વિપક્ષના નેતાઓ આવે છે કોઈ દિવસ પ્રચાર માટે?
વિપક્ષના નેતાઓને હજી સુધી તો મેં ક્યારેય જોયા નથી પ્રચારમાં. અગાઉની ચૂંટણીમાં પણ મેં જોયેલ નથી. કદાચ કોઈ પત્રિકા આપીને ચાલ્યા ગયો, જુદી વાત છે.
પણ 22માં તો વિધાનસભામાં, 22 પહેલાં તો એમએલએ હતા કોંગ્રેસના અહીંયા.
હા, બરાબર છે, પણ કમસે કમ મેં તો નથી જોયા એમને.
અચ્છા.
હા, ભાજપનો પ્રચાર ખૂબ સરસ હોય છે, બહુ દૂરદર્શી હોય છે, આગળનું ખૂબ વિચારીને લોકો પ્લાનિંગ કરે છે અને પ્રચાર કરે છે અને એનો ફાયદો એમને દરેક ચૂંટણીમાં મળે છે.
હમ ઓકે, તો તમને એવું લાગે છે કે સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન રહેવાનું એક કારણ એ પણ છે કે વિપક્ષના નેતાઓને એમણે જેમ કહ્યું એમ કે પ્રચારમાં જોયા જ નથી?
સાચું છે, પણ હું થોડુંક બાજીને પલટું તો
ડિફર થાવ છો. હા હા હા.
140 કરોડની વસ્તીને સાચવીને it's a credit. બે ટાઈમ કદાચ એમાંથી 2-5 કરોડને કદાચ જમવાનું નહીં મળતું હોય એવું પણ બનતું હશે, પણ ભારત દેશ એવો દેશ છે કે એને પણ મળી જતું હશે. 140 કરોડની વસ્તીને સાચવીને બહારના માણસો જ્યારે ભારતની અંદર આવી અને પૂછે છે કે તમારી વસ્તી કેટલી, ત્યારે 140 કરોડ કહીએ છીએ, ત્યારે ગુજરાત કરતાં નાના એવા દેશોને એમ થાય કે 140 કરોડના કેમ સાચવતા હશે, છતાં સચવાય છે. હસતે મોઢે બધા વાતો કરે છે.
આપણે બહાર ગયા હતા એમાં કેટલું
તમને હું કહું કે લગભગ 8 મહિના, 7-8 મહિના પછી અમેરિકાની ચૂંટણી આવે છે.
હમ
એનો મુખ્ય મુદ્દો ત્યાંનો લોકલ નથી, આંતરરાષ્ટ્રીય તમે શું કરવાના છો એ ટ્રમ્પ અને બાઇડન વચ્ચે રોજ ચર્ચાઓ આવે છે. એટલે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જોઈએ તો મોદીએ જે હરણફાળ કરી છે, તમે વિચાર તો કરો, યુક્રેન અને રશિયા વચ્ચેની લડાઈની અંદર મધ્યસ્થી તરીકે મોદીને મૂકવામાં આવે, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે મોદીને મૂકવામાં આવે, એ કંઈ ઓછી સિદ્ધિ છે? એટલે હું તો કહું છું કે આ માણસ છે એ ખરેખર વિશ્વની ટોચ ઉપર પહોંચેલો છે ને પહોંચશે અને પહોંચેલો છે જ.
હમ આપ શું માની રહ્યા છો જુનાગઢ માટે, સરકાર માટે આશા, અપેક્ષાઓ, મંતવ્યો તમારા યંગ જનરેશન?
અત્યારે તો કંઈ ખાસ, પણ જે રીતના નરેન્દ્રભાઈ છે એ યુવા વર્ગ માટે બધું કરે છે, સરકારી ભરતીઓ આવે છે, G20 સમિટનું છે. અત્યારે યુવા વર્ગ માટે તો બહુ બહુ જ બધું થાય છે, નોકરી અર્થે થાય છે. તમારે ક્યાંય બહાર જવું છે તો તમે ત્યાં સરળતાથી તમને વિઝા ને બધું મળી જાય છે. તો મારા અર્થે બધું બહુ વ્યવસ્થિત ને સરસ છે.
સારું થઈ રહ્યું છે.
હમ.
તો યંગ જનરેશનથી માંડીને બાકીના બહુ બધા લોકોનો અમે ઓપિનિયન જાણ્યો. આપની સાથે વાત કરવાની બાકી હતી. શું નામ આપનું? નહીં, વાત નથી કરવી?
વાત નહીં કરે. અમે એના રાષ્ટ્ર માટે અને ધર્મ માટે જે કરે છે એને સમર્થન પૂરેપૂરું.
હા, ઓકે. તો તમે,
પક્ષને કોઈ પક્ષમાં નહીં, કોઈ પક્ષને નહીં, પણ રાષ્ટ્ર માટે અને ધર્મ માટે જે કોઈ પણ કાર્ય કરે છે, જે કામ કરે છે, એના માટે આપણે સપોર્ટ બધાનો અને સાથે મળીને કરવાનું.
અચ્છા, અને જુનાગઢની કોઈ પર્સનલ આશા અપેક્ષાઓ?
જુનાગઢની પર્સનલ અપેક્ષાઓ તો શું છે, ખાલી આ બધા ફાટકની જે છે મેન બધાને એ નડે છે.
હા હા.
ફાટકની જે છે, હવે ફાટકનું વ્યવસ્થિત થઈ જાય તો એ સારામાં સારું છે.
હમ.
બાકી તો બહુ સરસ જ કામ ચાલે છે.
અને એના સિવાય, જેમ કે ફાટકની એક સમસ્યા કહી, એના સિવાય જુનાગઢમાં રાજકીય રીતે પરિસ્થિતિ કેવી છે? કોનું જોર ચાલતું હોય છે
અત્યારે તો ભાજપનું લાગે છે અમને.
એવું લાગે છે?
હા.
અને કેમ લાગે છે? કામ કર્યા છે એવા કોઈ?
હા, ભાજપે કામ કર્યા જ છે ને, એ અહીં દેખાય છે બધાને.
જેમ કે?
સોસાયટીની અંદર જેટલા આ બધા આટલા વિસ્તારમાં કામ કર્યા છે એ ભાજપે જ કર્યા છે. આની પહેલાં કોર્પોરેશન.
કોર્પોરેશને કર્યા હશે ને? ઓકે. કેન્દ્ર સરકારની કઈ યોજનાઓ કે કામ ગમે છે?
કેન્દ્ર સરકારની યોજના આજે ગટરની ને આ ડ્રેનેજ ગટરની છે, પછી મેન જે આ આપણે ગેસ લાઈન એ જે આવશે અહીંયા.
હા, એટલે કોર્પોરેશનથી ખુશ છો તમે ટૂંકમાં, એ મને દેખાઈ રહ્યું છે. અચ્છા, શું કહેવા માંગો છો આપ? કંઈ છેલ્લે એડ કરવા માંગો છો કન્ક્લુઝન?
ના ના, એટલે કન્ક્લુઝન હું આ તો આપણે પહેલાં જે વાત કરી જુનાગઢ લેવલે વાત કરી હતી, પણ 370મી કલમ દૂર કરવી,
હા. હમ
કેમ કે મેં આઝાદી પછી ઇતિહાસથી ઓળખી છે ભારતને, વિકાસને.
હમ
હું તો એ વખતે હોવ જ નહીં અને નાની છું, પણ મને એવું લાગે છે કે લાલ બહાદુર શાસ્ત્રી પછી જો પ્રમાણિક અને દેશને વફાદાર અને દેશ દાઝવાળા નેતા હોય, એણે તાશ્કંદમાં એનું મૃત્યુ થયું ને પેલા માટે ગયા હતા અને પેલા ભાઈએ વાત કરી બરાબર છે કે ભારત એક ખૂણામાં ધકેલાઈ ગયું હતું અને અમેરિકા જ મહાસત્તા હતી.
હમ
પણ આજે નરેન્દ્ર મોદીને પૂછવું પડે છે, એને મધ્યસ્થી રાખવા પડે છે, એનું વજન પડે છે.
હમ
આપણા તમામ યાત્રાધામોનો વિકાસ જોઈએ, દ્વારકા, સોમનાથ, કાશી વિશ્વનાથ છે, ચારધામ છે, બરાબર, ઓમકારેશ્વર, મહાકાલેશ્વર, તમામ તીર્થ સ્થળોનો વિકાસ.
હમ હમ
એટલે હિન્દુત્વ પહેલાં જાણે આમ જાણે લઘુમતીમાં હોય કે દબાયેલું હોય એવું હતું.
હમ
અને 22 જાન્યુઆરીએ જે મેં રામ જન્મભૂમિ વખતનું ગલીએ ગલીએ સ્વયંભૂ જુવાળ હતો, એમાં કોઈ પક્ષ કે કોઈ દેશ કે રાજકારણ નહોતું, પણ ગલીએ ગલીએ અંદરથી જે હિન્દુત્વનો અને રામ માટેનો જે જુવાળ હતો, શ્રી રામ ભગવાન માટેનો,
હમ હમ
એટલે એમ થયું કે આપણે યોગ્ય જગ્યાએ છીએ ને યોગ્ય વ્યક્તિને દીધા છે કે ભારત પહોંચશે, ભારતની નોંધ લેવાય છે, હવે ના આંતરરાષ્ટ્રીય સ્તરે લેવાય છે.
તો જુનાગઢના પ્રબુદ્ધ નાગરિકો સાથેનો આ સંવાદ હતો. હું હજુ કોઈને કશું એડ કરવું છે આપણે જે સંવાદ કર્યો એમાં? અચ્છા, હા, હાજી હાજી.
આપણી સમગ્ર ચર્ચાનો જો ટૂંકસાર કહું તો મોદી સરકારની જે સિદ્ધિ છે એ અમુક ક્ષેત્રોમાં બહુ સરસ રહી છે, જેમ કે વિદેશ ક્ષેત્ર છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આરોગ્ય છે, સ્વાસ્થ્ય છે, જનધન યોજના છે.
હા.
આ બધામાં મોદી સરકારે જે સિદ્ધિ હાસિલ કરી છે એ ખરેખર હું તો કહીશ અકલ્પનીય છે. અને હવે આ હજી વધુને વધુ આગળ વધે અને લોકોની સુવિધામાં સગવડ થાય એવું લોકો ઈચ્છે છે એવું.
ઓકે, હા, તમે કંઈક એડ કરવા માંગો છો છેલ્લે?
એડ કરવા મેડમ શું છે કે Okay, actually before Modiji 2014, in the previous government of Congress, actually we all were of the view that Kashmir is not at all a part of our country.
હા, હું પકડું છું, હા. અચ્છા.
Yes, due to prevalence of 370 and 35A. But एक बहुत ही जिसको महत्वपूर्ण डिसीजन अगर इंडिया में कहा जाए तो वो 370 को हटाना हुआ है। મને उससे કાશ્મીર, આજ કાશ્મીરમાં આપણા ઝંડા લાગી ગયા છે. ત્યારે આપણી કાશ્મીરમાં આપણે ડબલ ફ્લેગ ચાલતા, કાશ્મીરનું પોતાનું પણ હતું. અને એવી રીતે જ બધી ઘણી બધી યોજના, ઇકોનોમિકલી ફાઇનાન્શિયલી જુઓ તો આ જનધન યોજના, આવી બધી યોજના. પછી આપણે કોઈ રિલિજનની વાત નથી કરતા, પણ basically our country is the majority of people are Hindus, but they were living as a minority. After Modi government, development of temples, development of Hindu places have developed like anything.
Okay.
આપણે રિલિજનની વાત ન કરતા, પણ as a Hindu we are proud of him and that's all.
okay. Okay, આપ કંઈ એડ કરવા માંગો છો છેલ્લે?
હા, ખાસ તો એ કે જે મહિલાઓ માટે એમણે કર્યું છે, 181ની જે એમણે સુવિધા કરી છે, એના કારણે અત્યારે કોઈ પણ ઉંમરની દીકરી છે કે કોઈ પણ લેડીઝ છે, એ ગમે ત્યારે રાતના 12 વાગ્યા હશે, એને ક્યાંય પણ આવવું જવું હશે, એ બેફિકર જઈ શકશે, એને કોઈ પણ ડર વગર એ જઈ શકશે. બીજું, એણે ઘણી બધી યોજનાઓ આપી છે મહિલાઓ માટે, મહિલા સશક્તિકરણનું ઘણું એ કરે છે સર, તો એ બહુ બેનિફિટવાળું કામ છે.
ઓકે,
અને હમણાં અમે recently we had been to Thailand.
હા. અચ્છા, થાઈલેન્ડ જઈને આવે, ફરવા ગયા હતા?
થાઈલેન્ડ ગયા હતા એની પહેલાં સિંગાપુર. મેડમ, ફોરેન કન્ટ્રીઝમાં આપણી પ્રેસ્ટીજ મોદી જેવા પછી એટલી, આપણે કોઈ પણ પાર્ટીને એકદમ પાર્ટી વાઇઝ નથી કહેતું, આપણે પાર્ટી તો છે જ, he is the head of BJP, but જે ફોરેન કન્ટ્રીઝમાં આપણી જે પ્રેસ્ટીજ વધી છે, આપણે જઈએ એટલે એમ જ કે ઓ Modiji, India, we are coming from India, Modiji, અચ્છા યસ.
હમ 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 હમ
અને અમારે એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે અમારે એક થાઈલેન્ડની એક ટૂર ગાઈડ હતી, આ દીક્ષિતભાઈ પણ હતા ત્યાં, એટલે અમે એમ કહીએ ને, એને એટલી ખબર હતી, અમે કહીએ ને કે આએગા તો એ તરત કે મોદીજી.
હા, અચ્છા, એટલે ચૂંટણીનો પ્રચાર થાઈલેન્ડ સુધી પહોંચી ગયો છે. હા, શું કહેવા માંગો છો?
જુનાગઢની એક ફાટકની જે છે ને એ ખાસ છે, એટલે એના ઉપર વધારે
હા, એના એમણે કહ્યું, એમણે ફાટકની જ વાત કરી છે.
એક અપેક્ષા જુનાગઢ વાસીઓને બધાની એક અપેક્ષા છે કે ફાટક મુક્ત જુનાગઢ તો થવું જ જોઈએ. એ એક બહુ
મોટી અપેક્ષા છે અને પેન્ડિંગ મુદ્દો છે તમારો.
એક અપેક્ષા, મોટા મોટી અપેક્ષા છે, પેન્ડિંગ મુદ્દો છે. 5 વર્ષમાં તો બસ એક એ વધારે અપેક્ષા છે, બાકી બધો સંતોષ છે.
ઓકે, તો હવે હું આખી આ વાતનું કન્ક્લુઝન, એનો સાર એટલું લઈને, કેમ કે જુનાગઢના પ્રબુદ્ધ નાગરિકો સાથે વાત કર્યા પછી એટલું સમજાયું છે કે મોટાભાગના લોકોનો મત રાષ્ટ્રીય મુદ્દા પર તો એક જગ્યાએ જઈને ઊભો થાય છે, સ્થાનિક મુદ્દાઓ છે એના માટે એમની ઘણી બધી અપેક્ષાઓ છે, પણ આશા અપેક્ષાઓ માટે બીજા કોઈનો ઓપ્શન પણ નથી જોઈ રહ્યા. હાલ તો એમની સાથેની ચર્ચામાં એ પણ ઉપસીને સામે આવી રહ્યું છે. તો જુનાગઢથી જુનાગઢના સામાન્ય નાગરિકો સાથેનો આ સંવાદ તમારા માટે. નમસ્કાર.